હું આવી ગયો ને
એ હું રિવર્સમાં જતો.
થોડું થોડું પાછું જાજે એટલે તમારો અહીં ભટકાય રહે.
એટલે મને પૂછ આવું બંધ કરજો, બે મિનિટ બંધ કરજો, બંધ કરો, બંધ કરો. તો અહીં ભૂલા પડ્યા છો?
અલે આજ તો સર્વિસમાં જઈને આવ્યો યાર.
સર્વિસમાં ગયા હતા?
ઓવે યાર, છોકરો લઈને આજ તો જવું છે અક્ષરધામમાં ફરવા જવું છે.
હમ ઓહ,
આજ રવિવાર છે ને, તો કે ફરી આવું અને છોકરાના સ્વામિનારાયણના દર્શન કરતા આવું, કરું એ ખરું કરાવતા આવું.
તો સારું કહેવાય. હમ કેટલો ખર્ચો આવ્યો?
તો ખર્ચો તો હવે છોકરો માટે યાર હું હવે કયું સાધન છે યાર, બ્રેક બ્રેક કમ્પ્લીટ છોકરોને લઈને જવાનું હોય એટલે
ના ના, એ તો સાધન તો કમ્પ્લીટ જોઈએ.
બાવીસો રૂપિયા.
બાવીસો?
આપણે પેલા વિષ્ણુભાઈ છે ને, વિષ્ણુભાઈ શોરૂમમાં, એ વિષ્ણુભાઈના ઈકન હજ કરી આવ્યો.
ઓહો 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 ઓહો, રિક્ષા તો સારી બનાવી ટનાટન.
તો પછી તમે આમ ખાલી આમ આમ ચપલું દબાણો કેટલી તો આમ પિકઅપ પકડે છે યાર.
મારે તો ગાડી લાવવી છે.
એટલે તમે ગાડી લાવો કે લાડી લાવો, પણ તમે હરખું લાયસન્સ તો કઢાવતા છે નહીં યાર.
અલ્યા લાયસન્સ તો એકી દાર કઢાઈ દઉં.
એટલે એમ નહીં એકી દાર, પણ તમે લાયસન્સ વગર તમારું સાધન ચલાવે ખરું યાર?
અલ્યા અત્યારે તો ચાલે, કાયદો છે.
એટલે આ તમે પચીસ વર્ષથી સાધન ચલાવો છો, આઈસર ચલાવ્યું, ગાડીઓ ચલાવી, બધું ચલાવ્યું, પણ તમે લાયસન્સ વગર એટલે તમે નફોમાં કહેવાય યાર. લાયસન્સ વગર તમે ના જ ચાલો.
અલ્યા ભાઈ વાત સાચી છે તમારે કેવી, પણ અમે લાયસન્સ કઢાઈ દઈશું.
કઢાઈ દેશું નહીં. તમને ખબર છે, હું બે હજાર સાતનું લાયસન્સ છે મારા.
તમે જૂનું લાયસન્સ કહેવાય તમારી યાર.
જૂનું લાયસન્સ નહીં, જૂનો ડ્રાઈવરને જૂનું લાયસન્સ.
વાત સાચી છે.
અત્યારે હું હોય ને એક ટ્રેન અને એક બલૂન, આ બે જ ના ચલાવું, બાકી બધું ચલાવું.
હમ હમ એમ તો હું એ વગર લાયસન્સ બધું ચલાવું યાર.
એ ના ચાલે યાર. હા, પૈણ્યા વગર બૈરું લઈને ફરાય? પેલા પૈણવું પડે.
થોડું શું?
મને તો એમની રિક્ષા લઈને જ જતો રહેવા દે યાર. રિક્ષા લઈને તો જવાનું કરીશ, પણ પેલો માણસ પાછો વળી વળી લમણા વારે છે, પાછો વળી વળી લમણા વારે છે. ના હોય એમને એકલો રિક્ષા ના હોય. અલ્યા યાર તમે એકલા રિક્ષા લાયા છો?
ખબર નહીં પડતી, બધા હોભરે છે. આવડો મોટો ગહેરો ઢોઢાઈ,
અલ્યા બધા વાપરે તો પણ બેઠા એમાં શું થઈ ગયું?
આવડો મોટો ગહેરો ઢોઢાઈ જેવો છે ને, હું તને આવું હસકા મારું ચાલે? એક તો લાયસન્સ હોય તો જ અડવાનું, ભલે તને આવડે છે.
અલ્યા પણ અલ્યા લાયસન્સ તો બે દાડા કાઢી નાખી ગયું અને અમે તો હું તો ગાડી જ લાવી દઈ.
લાયસન્સ તારા જોદી ના મળે તો તારે એક સાધન અડવાનું નહીં. ભાઈબંધી લાખ રૂપિયા ઘેર હોય તો ખાવું હોય તો ખાઈ જવાનું.
વાત સાચી.